ડિરેક્ટા ઇન્ડિકા નામની મેડિસિનનો ઉપયોગ હોમિયોપેથિકમાં આ લીમડામાંથી બને છે. એનો ઉપયોગ હોમિયોપેથિકમાં બ્લડ પ્યુરિફાયર તરીકે વધારે પડતો થાય છે. મધર ટિંચર ફોર્મમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે 15-20 ટપકા લેવાના, સવારે, બપોરે, સાંજે થોડા થોડા ટપકા નાખીને કરવાનું હોય છે. બ્લડ પ્યુરિફાયર એટલે શું કે જે જુવાન વયના છોકરાઓ હોય એમાં ખીલ હોય, પિમ્પલ્સ હોય, પછી કોઈને ફોડા ફુંસી થતા હોય, ગુમડા થતા હોય, એમાં એન્ટીબેક્ટેરિયલ રીતે પણ આનો ઉપયોગ થાય છે, એન્ટીબાયોટિક તરીકે. પછી બીજો એનો ઉપયોગ છે બ્લડ પ્યુરિફાયરમાં રીતે, તો કે કંઈ ચામડીમાં એન્ટી ફંગસ જેવા રોગો હોય, ખસ હોય, ખરજવા હોય, રિંગ વોર્મ હોય, સોરિયાસિસ હોય, જે આપણને ઘણા ટાઈમથી મેડિસિન હેરાન, અરે ઘણા ટાઈમથી કોઈ એવો ચામડીનો રોગ હોય જેની કોઈ ઈલાજ ના દેખાતો હોય અને મટતું ના હોય, તો તમે એક વખત શું છે કે આ લીમડામાંથી બનતી મેડિસિન આનો એઝાડિરિક્ટા ઇન્ડિકાનો એક વખત તો ઉપયોગ કરવો જ જોઈએ. અમુક ટાઈમ સુધી ચાલુ રાખવી પડતી હોય છે, 15-20 દિવસ પછી જોવાનું કે કેટલો ફરક પડ્યો છે. અને ઘણી વખત તો શું છે કે તમે તમારે પોટેન્સી સિલેક્શન કરીને બી કોઈ મેડિસિન નક્કી કરી શકો છો. પોટેન્સી સિલેક્શન એટલે કોઈ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ હોમિયોપેથિકમાં એ બી કરો અને જોડે આ બી ચામડીના કોઈ પણ રોગમાં, કોઈ પણ ગમે તેવો રોગ હોય, એ તમે એક વખત બ્લડ પ્યુરિફાયર તરીકે આ મેડિસિનનો ઉપયોગ કરવો જ જોઈએ. અને ઘણા રોગોમાં શું છે કે જલ્દી રિઝલ્ટ મળશે, કાં તો ઘણા રોગોમાં શું છે ફાયદો થઈ જતો હોય છે. તો મધર ટિંચર જો બ્લડ પ્યુરિફાયર તરીકે ઉપયોગ કરવો હોય તો મધર ટિંચર ફોર્મમાં ઉપયોગ કરવો જોઈએ, એઝાડિરિક્ટા ઇન્ડિકા, બરાબર. પછી બીજો એક એનો ઉપયોગ છે કે તાવમાં ઉપયોગ કરવામાં આવે છે. તાવમાં કેવું હોય છે કે બપોર પછી તાવ આવતો હોય છે, કોઈ બી રોગ ગમે તે હોય છે, બપોર પછી ઠંડી વગર ઠંડી ના લાગે, દર્દીને ઠંડી ના લાગે, લાગે તો બી થોડી લાગે, એટલે ઠંડી ના લાગતી હોય, બપોર પછી તાવ આવતો હોય અને સાંજે 7 વાગ્યાની આસપાસ એ તાવ ઉતરી જતો હોય, તો આવા કોઈ લક્ષણ દેખાય તો બી તમે આ મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. એનો બીજું એક લક્ષણ એવું છે કે એનો પરસેવો જે થાય છે ને એ ફક્ત બોડીના ઉપરના ભાગમાં, આ બોડીના નીચેના ભાગમાં નથી, આ નીચેના ભાગમાં ના પરસેવો થાય, આ બધા ઉપરના ભાગમાં પરસેવો પરસેવો થઈ જાય છે. તો આ બી એનું મેઇન લક્ષણ છે તાવમાં. તો કે ફરી કહી દઉં કે તાવમાં ક્યારે આ મેડિસિનનો ઉપયોગ થાય છે, તો કે બપોર પછી તાવ આવતો હોવો જોઈએ, ઠંડી ના લાગતી હોવી જોઈએ અને સાંજ 7-8 વાગતા 7, 7:30 સુધીમાં તાવ ઉતરી જવો જોઈએ અને પરસેવો જે છે ને એ ઉપરના ભાગમાં થવો જોઈએ, નીચેના ભાગમાં નહીં, ઉપરના ભાગમાં પરસેવો વધારે થતો હોય તો આવા કોઈ લક્ષણ તમને દેખાય તો તમે તાવના કોઈ પણ રોગમાં, ગમે તેનો તાવ હોય એનાથી આપણે મતલબ નથી, એ ગમે તે રોગ હોય, પણ આવું લક્ષણ દેખાય તો તમે આ મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. પછી એક જૂના મેલેરિયા હોય, જૂના એટલે ઘણા દિવસથી બહુ એને મેડિસિન લીધી હોય, એને અમુક ટાઈમ મટે મટે, ના મટે મટે, ફરી પાછો આવી અવર જવર કરતો હોય અને બહુ ખાસો સમય થઈ ગયો હોય અને એને આપણે કહીએ કે આપણે કહી શકીએ આપણી ભાષામાં કે જૂનો મેલેરિયા છે. તો એમાં શું અશક્તિ બી બહુ થઈ ગઈ હોય, બહુ પેશન્ટ ખાટલામાં પડ્યો રહેતો હોય, તાકાત ના હોય, કમજોરી આવી ગઈ હોય. પછી શું હોય કે અહીંયા સ્પ્લીન અને અહીંયા લીવર અને સ્પ્લીનમાં સોજા આવી ગયેલા હોય, એવું લાગે કે આપણે નહીં કહેતા સ્પ્લિનોમેગાલી, લીવર અને હેપાટોમેગાલી એવું કંઈક થઈ ગયું હોય, તો આવા જૂના મેલેરિયામાં આવા લક્ષણો દેખાતા હોય અને અશક્તિ હોય તો તમે એઝાડિરેક્ટા ઇન્ડિકા મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. મધર ટિંચર ફોર્મમાં આનો વધારે પડતો ઉપયોગ થાય છે. વધારે પડતા સિમ્ટમ્સ સેટ થતા હોય તો પોટેન્સીમાં બી એનો ઉપયોગ થાય છે. પછી આ આમે લીમડામાંથી બને છે, કડવું તો છે જ, તો કે એટલે આનો ઉપયોગ ડાયાબિટીસમાં બી કરી શકો છો. ડાયાબિટીસમાં કદાચ તમે કોઈ સેફેલેન્ડ્રા ઇન્ડિકા અને સિઝિજિયમ જમ્બો એવી બે ત્રણ મેડિસિન ભેગી કરીને એનો ઉપયોગ ડાયાબિટીસમાં બી કરી શકો છો. કેટલો ડાયાબિટીસ છે, વધારે પડતો હોય તો પૂછવું પડે તમારા કોઈ ફેમિલી ડૉક્ટરને, અને થોડો 200 એટલે શરૂઆતના સ્ટેજ હોય તો તમે આ મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. તો હવે આ મેડિસિનનો આટલા જ ઉપયોગ હું કરું છું. બાકી મેડિસિન તો અંદર તમે વાંચો તો ઘણી મળી જશે, પણ જે મેન મેન લક્ષણોથી જે જે પ્રેક્ટિસમાં વધારે પડતા ઉપયોગમાં આવે છે એ મેં મેડિસિનનો મેન મેન લક્ષણો તમને કહી દીધા. તો હવે ફરી મળીશું બીજા વિડીયોમાં બીજી મેડિસિન સાથે. ચલો.